કરીએ તો દાહોદના ભિલવા ગામમાં ચપ્પુની અણીએ લૂંટની ઘટના સામે આવી છે. ભિલવા ગામના તોરણ ફળિયામાં પરિવાર સૂઈ રહ્યો હતો ત્યારે ત્રણ જેટલા લૂંટારુએ ઘરના પાછળના ભાગથી ઘરમાં ઘૂસ્યા હતા અને ઘરમાં જઈ પરિવારના ગળા પરિવારજનના ગળા પર ચપ્પુ મૂકીને દોઢ લાખની લૂંટ ચલાવી હતી અને ફરાર થઈ ગયા હતા, જે બાદ પોલીસે તપાસ હાથ ધરી છે.
હું ખેતરે પાણી વાળવા નાહી ગયો હતો તો પૂસાડી બકોલું પાડી એ લોકો અંદર ભરાયા. જો મારી ઘરવાળીને હુતેલીને પકડી લીધી, બે હાથ પકડી રાખ્યા અને એક જણે ભોરી ચાંદીનું કાઢવાનું ચાલુ કરી દીધું. એ લોકો એને પોરિયાન બી પોરિયું જાગી ગયું તો પોરિયાન બી મોહે હાથ દી દીધો, પોરિયાન બી બોલવા નહીં દીધો. પછી એ લોકો મારે એમ કરીને બધું પછી કયું એ લોકોએ કઢાડી કાઢી લઈ જાવ એમ કીધું. પછી શું કે મારા એક સરો એ લોકોએ કાઢી બતાવ્યો.
ત્યારે ખોદી હતી અમને ખબર નથી, પણ આવે તેવો અમારું ગળું દબાવી રાખ્યું, ગળું દબાવી રાખ્યું. આ સોના ચાંદી કામેલ્યું, આ કામેલ્યું. ત્યારે અમે કીધું જી છે તે અમારી કંસે. તે પછી મટિયા કાઢ્યા, ભોરિયા પગના કાઢ્યા, મંગળસૂત્રો કાઢ્યો, કંટી કાઢી, નાતડી કાઢી, પછી બુટી કઢાડી, પછી સોરા ગણી ગયા.